તો કેમ છો બધા મિત્રો, મજામાં જ હશો? તો આજે અમારો પહેલો બ્લોગ છે. તો પહેલા બ્લોગમાં અમે જાય છે વાડીએ. તો હાલો વાડીએ, તમે ભેગા નવરા હોય તો આવો. વાડીએ અમે પાણી ચાલુ છે. બીજા નંબરે સુજનભાઈને ભેગો લઈ જાઉં હું. મારે એક તો પાણી વરે એમ હે નહીં. કટકા ફેરામાં એક જણો તો જોઈએ ને ભેગો.
હા, એ તો જોઈ જ ને.
ચાલો બતાવું, આ જોઈ લ્યો ડેલો. આ ડેલો રાખવો પડે, કેમ કે રેઢિયા માલ ગરી જાય છે. હાલો તો હવે તમને માંડવી બતાવીએ.
તો આજે અમે શૂટિંગ કરવા જઈએ છીએ ભેગો ભેગ બ્લોગની.
હા.
છે અમારી માંડવી.
આ છે અમારી માંડવી. માંડવીમાં પાણી ચાલુ છે. પછી બીજા નંબરે જરીક પાણી ના દે એટલે લચ દેહીને સુકાઈ જાય છે. હાલો હવે બીજા કટકામાં જાય. એમાં તો લગભગ તવિયા જ પડે છે. આમાં તો હજી વાંધો નથી આવતો કાંઈ.
પાછો એકચ્યુઅલીમાં આજે તડકો એવો છે.
તો તમે જોવો છો તો હું બીજા કટકામાં પૂગી ગયો છું. હવે આમાં ખાસ પાણીની જરૂર છે, નકર માંડવી સુકાય છે. પછી બીજા નંબર લાઇટ રહેતી નથી. હવે લાઇટ રહીએ તો પાણી ચાલુ કરવું છે આપણે. જો ભાઈ, આપણાને ભણવાનું તો ઉકલતું નતું, બરોબર? આપણે વાડીએ આવ્યા, વાડીએથી પછી બીજા નંબરે ભણવા જવાને બદલે ઠેલો મેકીએ અને આ વરલામાં રમવા ચડી જતા. નાના મોટા વરલામાં જ થયા. પછી બીજા નંબરે આ બધા ઝાડવામાં મજા આવે, અહીંયા વાંદરાના વારી ઢીંગાતા. પણ તમે જો ઓલી કટકીમાં ખાસ પાણીની જરૂર છે. તો આપણે વાવમાં જોઈ આવી પાણી કેટલું છે. હાલો. હા, તો જો આપણી વાવ છે, વાવમાં પાણી ભર્યું છે માથે. પછી બીજા નંબરે બોર છે, બોરમાં ફૂલ પાણી છે. તો લાઇટ રહીએ તો માંડવીને પાણી ચાલુ કરીએ આપણે. પાછો હવે બીજા નંબરે ખડની દવા છાંટવાની છે. વાવને ફરતી કામ ખડ થઈ ગયું છે. હા, મશીન તો ચાલુ થાય નહીં.
મોટર અનિલભાઈ, આજે નહીં થવાનું. આજે તો શું, પણ ક્યારે થશે તો નહીં.
મોટર સિવાય ક્યાંય બીજો ઉપયોગ છે નહીં. અને આ આપણું ટાટર છે. ભૂલે ચૂકે કોઈ અહીંયા આવો તો ધ્યાન રાખજો, આંગળી કરજો નહીં, કેમ કે ટાટર ખુલ્લું છે.
અનિલભાઈ, તમે તો સાવાનો બળાત્કાર કરી નાખ્યો ટાટરનો તો.
બળાત્કાર કરવો નહીં.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
ભાઈ, આનું ટાટર પડી નાખ્યું, કોઈક ચોર લઈ ગયા. તો લાઇટ
अच्छा, ठीक है।
આવી ગઈ છે. હવે આપણે પાણી ચાલુ કર્યું છે, મોટર ચાલુ કરી લીધી. હવે આપણે જઈએ છે જોવા પાણી કેટલું આવે છે. તો તમે જોવો છો તો મોહસિનભાઈ પાણી વારે છે. પાણી તો બરાબર આવે છે.
છો અનિલભાઈ આપણો ડેલો ખોલે છે. જોજો અનિલભાઈ, લાગે નહીં.
હાલો ભાઈ, ડેલો ખુલી ગયો.
તો આપણે આ રામપારી વાડી છે અટાણે. આ એક છે 11, આનો તો કઈ નામ નિશાન છે નહીં.
એસ દીવાની.
એસ દીવાની છે બાકી તો. તો હવે મિત્રો, આપણે ઘર તરફ જઈએ છીએ. રીલ બનાવી લીધી છે એવું બધું મેન અનિલભાઈ.
તો હવે ઘરે જઈએ છે. ગાડી તો લઈ જવાની હતી નહીં, કેમ કે એમાં પેટ્રોલ હે નહીં. ગાડી હાંજક ના આવી નિરાતે લઈ જાય. આજનો અમારો બ્લોગ અહીંયા
પૂરો કરીએ છીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આવા નવા વીડિયો બ્લોગ જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જ નાખજો ભૂલ્યા વગર.